હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? તો જો અહીંયા ચા અને ભાખરી થઈ રહી છે. આજે નાસ્તો થોડો લેટ લેટ થઈ રહ્યો છે, કેમ કે આજે બાળકોની રજા છે એટલા માટે. મહાશિવરાત્રિ છે, તો તમને બધાને હેપી મહાશિવરાત્રિ. તો જો નાસ્તો કરે છે. બંધ કરો. અહીંયા દીયાબત્તી થઈ રહી છે જો, અને અહીંયા કાવ્ય બેસી ગઈ છે ચા નાસ્તો કરવા માટે. જો અહીંયા વાગી ગયા છે 11 અને મેં અહીંયા શક્કરિયા બાફવા માટે મૂકી દીધા છે કંઈક અલગ તરીકે છે જો, કેમ કે આજે છે મહાશિવરાત્રિ. તો મહાશિવરાત્રિના શક્કરિયા અમે રીતે બધા ખાય છે. તો એ લોટ આલુ રીંગણ બટાકાનું શાક બનાવવાનું છે. અને અહીંયા જો છુટ્ટીનો દિવસ છે તો આ લોકો શું કરી રહ્યા છે? મેળામાં નથી જવાનું?
જવાનું.
કેટલા વાગે?
3 વાગે.
મેળામાં જવા માટે રેડી છે લોકો, પણ કોઈ લઈ જતું નથી. નહીં, કોણ લઈ જશે?
બાલુ.
દાદી બાલી તૈયાર થાય એટલે લઈ જાય. ને અહીંયા તો પછી નહીં. અહીંયા પઢાઈ થઈ રહી છે. બસ ખાલી એક જ દિવસ બાકી છે.
કાલે.
હે, કાલે છે બોર્ડની પરીક્ષા 10મા ધોરણની. જો દ્રષ્ટિ છે 10મામાં, તો એની પરીક્ષા છે કાલે. જો કેટલી તૈયાર કરી?
થઈ ગઈ.
હા, એ તો જોઈશું ને, રિઝલ્ટ આવશે ત્યાં, રિઝલ્ટ આવશે ત્યાં ખબર પડશે.
મેથ્સનું, ગુજરાતીનું એ પણ આજનું.
કાલે છે એનું પેપર ગુજરાતી.
ગુજરાતી.
ને અહીંયા જો અનુષ્કાબેન શું કરી રહ્યા છે? મોટી બેનની મદદ કરી રહ્યા છે અહીંયા. તો પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા છે.
મારું પાટિયું છે ને ગંદુ થઈ ગયું.
પેડ એકદમ સ્વચ્છ સાફ સુથરું કરીને આવે છે મોટી બેનને, તો સારી રીતે લખીને આવે.
બધું લખ અલી નોમ.
નહીં, મેળામાં નહીં જવાનું?
હે, જવાનું છે.
મેળામાં કેટલા વાગે?
2-3 વાગે ઉપડવાનું.
હજી હજુ મારા કપડાં ધોવાઈ રહ્યા છે, હજુ થોડી વાર બાકી છે હજુ.
ધવ ધવ હવે ઘડી ચાલે.
તો ચાલો ફટાફટ જમવાનું બનાવી દઈએ, પછી જઈએ મેળામાં. પતિદેવ આવે એટલે લઈને પડીએ મેળામાં. ત્યાં સુધી જમવાનું બનાવી દઈએ. શક્કરિયા બફાઈ જાય એટલે ખાઈ લઈએ અને પછી રોટલી શાક બનાવી દઈએ.
શું બને છે આજે?
રીંગણા બટાકાનું શાક બનાવ્યું છે અને જો આમાં છે ને એકદમ મસ્ત શક્કરિયા બફાઈ ગયા છે.
નથી ભાવતા.
ચપ્પુ લેજો. હા, જો સરસ સરસ બફાઈ ગયા છે. તો ચાલો આપણે એમને કાઢી લઈએ. આગી રહી. એકદમ મસ્ત બફાઈ ગયા છે.
ગરમ ગરમ.
ગરમ ગરમ. આમાં શીરો પણ બને. શીરો ખાવો છે ને શક્કરિયામાં?
શક્કરિયા નહીં ભાવતા તો શીરો શું ભાવવાનો?
શક્કરિયા બટાકાનું શાક બનાવી દઈશું.
ના.
રીંગણ બટાકાનું શાક બનાવ્યું છે, પણ શક્કરિયા ખાલી અમને ખાવામાં મસ્ત બફાઈ ગયા અને મીઠા લાગશે. આ ઉપર બફે ને એટલે વરાળે મસ્ત શક્કરિયા બફાઈ ગયા છે મારા. લોટ પણ બાંધી દીધો છે, શાક પણ બનાવી દીધું છે. ચાલો જમવાનું બનાવી દઉં, પછી જઈએ મેળામાં. તારે આવવાનું મેળામાં?
હવે
પપ્પાને ડૉક્ટરે આપી છે. All the best.
देखो, ऑल the best कहने के लिए,
Ramanbhai સાહેબે આપી છે. રમણભાઈ સાહેબે. Thank you so much.
जिसने भी दी। ऑल the best कहने के लिए दिया है। देखिए तो ये पेंसिल से
દ્રષ્ટિ ખાતા ખાતા ઊભી થઈ ગઈ છે, જુઓ.
कितनी सारी चॉकलेट છે.
रबड़ तो मिलने पाउच भी मिल गया।
और ये चॉकलेट
पाउच तो मली दियो है ना, मिल जाए। ओए, एक पेन मारी है तन्नाई उलैस।
સારી રીતે પરીક્ષામાં પેપર આપજો એવું કે છે.
લાઈન લાઈન
એમને કમને ખબર?
મને ખબર છે, રમેશની છોકરી 10મા ધોરણમાં છે.
લાઈ મમ્મી, લાઈન પેન.
કા હાલ ને તું અંદર
यहाँ से कुछ
तो देखिए, यहाँ पे मेले में जाके आ
સારે
200 लेके गई थी और
गए. બધા પૈસા પાછા લઈને આવ્યા. જો તો વાપરે શું?
કશું નહીં, એકબીજાનું ખાઈ ખાઈ ગયેલું.
બરફ ખાધો, બરફ, શરદી થઈ ગઈ.
બરફ ખાય કે પરીક્ષા નહીં?
એક જ બરફ, બે જ બરફ છે.
બે બે. ઠંડુ ઠંડુ લાગે પછી કાલા.
એક રમકડું ના લીધા.
જરા તો બધું મળી ગયું.
તું લાવજે.
લે, લઈને આવજે.
એ લોકો જઈને આવ્યા તો મને કે ચાર ચણાચોર.
પણ લઈને આવજે, ઝઘડો થાય તો આપણે કેમ કરીએ?
અમારા હજુ હું તૈયાર થઈ ગઈ પણ પેશન્ટ આવે છે એટલે हम બંધ રહી.
હા યાર.
सारे के सारे पैसे वापस लेकर आ गए हैं और मेले में कुछ मज़ा नहीं आया क्योंकि वहाँ झगड़ा हुआ था।
શું?
तो देखिए गाइस, सब लोग मेले में जाकर आ गए हैं और हम अभी अभी जा रहे हैं। हैं?
મમ્મી.
તો ભગવાન બતાવીએ શંકર ભગવાન. પછી સાંજના વાગી ગયા છે 7 અને મારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. દાળ ભાત મેં બનાવી દીધો છે. દાળ ભાત તો છે ને હું મેળામાં ગઈને દર્શન કરવા માટે ત્યાંના જ મૂકીને ગઈ હતી, તો આવીને ખાલી દાળ જ વઘારી છે. કે આજે છે ને મહાશિવરાત્રિના દિવસે મારી પાસે શીરો બનાવે છે, ઘઉંની શીર. તો આ તો મેં નથી બનાવી, નીચેથી આવી છે, નીચે બનાવી હતી સંચામાં, તો નીચેથી મોકલાવી છે સાસુમાએ, તો બનાવવાની છે. તો તેના માટે છે ને પાણી ઉકળવા માટે મૂકી દીધું છે. પાણી ઉકળી જાય એટલે પછી શીર નાખી દેવાની છે.
સ્પીન કેવી રીતે કરવાનું?
ને બેગ સુકવવી છે, તો સવારની ધોઈ છે પણ હજુ સુકાઈ નથી, તો શું કરવાનું છે એવું પૂછવા માટે આવ્યા. તો સ્પિન દવા માટે આવું કરવાનું છે. જા દે.
બસ, ઓકે, હાલો. આ ચાર જણા છે તો એ લોકોને ખબર પડતી નથી કે શું કરવાનું છે.
પણ આ
દ્રષ્ટિ તો કપડાં બી ધોવે છે અમુક દિવસ, તોય ખબર નથી પડતી.
હવેથી હું વોશિંગ મશીન ચલાવવાનું શીખી લઈશ કારણ
ઓકે દબાઈ.
દબાયું.
બસ, આ ચાલુ થઈ જશે.
બીજી વાર દબાવ.
થોડી વાર ના, હવે ચાલુ થઈ જવાનું.
3.
બાજુ હસબન્ડ જો કામ કરવા માટે લાગી ગયા છે. તો કૃષ્ણ ઘરના હમણાં ગયા છે, તો અહીંયા કામ ચાલુ છે. અને વિરાટ જો અહીંયા મેળામાં જઈને આવીને થાકી ગયો છે એટલે ઊંઘી ગયો છે. આખા દિવસથી મેળો મેળો કરી રહ્યો હતો, તો અત્યારે સૂઈ ગયો છે.
મમ્મી લઈ જતી હતી.
તો અહીંયા જો મારું પાણી ઉકળી ગયું છે, તો હવે તેમાં આપણે સેવ નાખી દઈએ. જેટલી વપરાય ને એટલી જ નાખીએ, વધારાની પછી કોઈ છોકરાઓ તો ખાતા નથી, ખાલી અમે બે જ છીએ. થોડીક જ નાખીશું. આવું બધું છોકરાઓને ના ભાવે. મેગી હોય તો ફટાફટ ખાઈ લે, નહીં દૃષ્ટિ? સેવ ના ભાવે, મેગી ભાવે.
ના, આ ના.
થોડી વાર ઉકળવા દઈએ, પછી એને કાઢી લઈશું, બફાઈ જાય એટલે. તો જ્યારે મારી મસ્ત સેવ બફાઈ ગઈ છે અને મેં ગાળી પણ લીધી છે. હવે તેમાં ઘી અને દળેલી ખાંડ નાખીને ખાવાની હોય છે. તો જ્યારે મારું મસ્ત સેવ બફાઈ ગઈ છે અને તેમાં ઘી અને સાકર પણ નાખી દીધું છે. તો એ જમવાનું પણ મેં તૈયાર કરી દીધું છે. તો ચાલો આપી દઈએ પતિદેવને.